સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
હજીરા વિસ્તારના મોરા ત્રણ રસ્તા પર અકસ્માતમાં વ્યક્તિનું મૃત્યુ. હજીરા વિસ્તારમાં મોરા ત્રણ રસ્તા પર ફરી એકવાર ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં બે ફાર્મ ટ્રક ચાલકે બાઇક સવારને ટક્કર મારી. અકસ્માતમાં એક વ્યક્તિને નાની મોટી ઈજા થઈ હતી, જેમણે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. એ સમયે દવાખાના પહોંચતા એક વ્યક્તિનું દુઃખદ મોત નીપજ્યું. ઘટના બાદ ઈચ્છાપોર police સ્ટાફે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. હજીરા રોડ પર અવારનવાર અકસ્માતો સર્જાતા સ્થાનિક લોકોમાં રોષ વ્યાપી રહ્યો છે. તેમના આક્રોશને પગલે સ્થાનિક તંત્રને વધુ સાવચેતી રાખવા અને સડકોની સુરક્ષા વધારવા માટે પગલાં લેવા માંગ કરવામાં આવી. મૃત વ્યક્તિને એકતા ટ્રસ્ટ દ્વારા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. આ બનાવે સ્થાનિક સમુદાયને સુરક્ષા અને માર્ગ વ્યવસ્થાનો મુદ્દો ઉઠાવ્યો છે, જે તંત્રની અગત્યની જવાબદારી છે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.